ચાલજો દોસ્તો, હું છું તમારી mangu. તો એનું નામ છે મંગુની મંગુગીરી. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સજના હે મુઝે સજના કે લીએ સજના હે મુઝે.
એ હિરોઈન, ક્યાં ચાલ્યા સજી ધજીને?
સાસુમાં, થોડીક વાર શાંતિ રાખો ને, હું તમને બધી રિપોર્ટિંગ આપું છું. હલો, હા લીલા ભાભી બોલો. આ બસ થોડોક મેકઅપ બાકી હતો ને, અધૂરો હતો, તે પૂરો કરીને આવું જ છું. અરે ના ના, એક કલાક નહીં થાય, બસ આ ફોન મૂકો એટલે હું આવી. હા ને, હા.
જોયું, આ મારી વહુ બેનપણી સાથે ક્યાંક ફરવા જાય છે ઘરના કામ છોડીને.
એટલે મારે આખી જિંદગી કામ જ કર્યા કરવાનું તમારા ઘરનું, બીજું કશું કરવાનું જ નહીં એમ?
એટલે શું આ ઘરમાં તું દુખી છે?
દુખી? દુખીની વાત કરો છો? આ તમે આ કીધું ને દુખી, એટલે મને એક ગઝલ યાદ આવી છે, હોભળો.
તારી ગઝલ તારા જેવી જ હશે, મગજમાં વાગે એવી ફટકાર.
તો હોભળો. નયનને બંધ રાખીને મેં જ્યારે એમને જોયા છે, ખબર નહીં એવી રીતે લગન કરીને બિચારા કેટલા રોયા છે. હા, એક તો જપતી નહીં. હા, અરે યાર, તું તો જબરી ઉતાવળી છે. અરે મેકઅપ તો પૂરા થવા દે, આવું છું.
અરે ઓ, તારો ધણી બોલું છું. અને આ તું કઈ ઉપડી?
કે હાય નહીં, એ તો એમ જ બોલું છું, હું તો ઘરે જ છું.
મારો દીકરો છે.
બર છે.
હારું હોંભળ, મને બોસે છે ને ઓફિસના કોમે બહાર મોકલ્યો છે, પણ મારી તબિયત સારી નહીં લાગતી એટલે હું ઘેર આવું છું.
હા, પધારો.
મજા પડી ગઈ, વહુના પ્લાનમાં પંચર પડ્યું.
વધારે છે ને હરખાવાની જરૂર નહીં, બરાબર? અને હા, આ હું મારી બેનપણી જોડે બહાર ફરવા જવાની છું, એ જોઈને તમે તો મારા ફોનમાં કોઈ હળી નહીં કરી ને?
દેખાય છે મારા હાથમાં ફોન? તે મને ક્યારે લઈ આપ્યો ફોન? અરે આટલા વર્ષોથી તો ફોટા ફ્રેમમાં આ જ પોઝિશનમાં છું, મેં ક્યાંથી ફોન કર્યો હોય? અને હા, આમ પણ આગી પાછી કરવાની ટેવ મને નથી, તારી જેમ.
લડવાનું તો કોઈ છે ને તમારી જોડથી શીખે. ઓ ભોપાભાઈ, ઓ ધીમી ગતિના સમાચાર, આમ આવજો. એક કલાક કરશે આવતા.
બોલો, તમે મને બોલાવ્યો?
ભોપાભાઈ, આ પૃથ્વી ઉપર તમારા કરતા ધીમું કોઈ છે?
ના.
હે ભગવાન. ભોપાભાઈ, તમારા સાહેબ છે ને એ આજે ઘેર આવે જલ્દી, બરાબર?
પણ કેમ?
કેમ એટલે એમની તબિયત નહીં સારી એટલે આવે છે.
તો શું થયું એમને?
ઓ, મને ક્યાંથી ખબર હોય કે એમને શું થયું? અલા ભોપાભાઈ, મેં તમને બોલાયા હતા. શું કામ બોલાયા હતા મેં તમને?
એની મને શું ખબર?
અરે તમારા શેઠ ઘેર આવે છે તો જમવાની તૈયારી કરવાની છે એટલે બોલાયા મેં તમને. ઓ ભોપાભાઈ.
પણ એક મિનિટ,
હા,
તૈયારી? શેના માટે તૈયારી?
હે ભગવાન, આ માણસ માથે પડેલો છે. અરે જમવાની તૈયારી નહીં કરવી પડે, જલ્દી આવે છે તો? હા, તો ખીચડી બનાવવાની છે.
ખીચડી? કેમ, કોઈ બીમાર છે?
એટલે બીમાર માણસ જ ખીચડી ખાય? આ ગુજરાતના 70% લોકો ખીચડી ખાય છે, એટલે હું ખીચડી ખાવાની જ નહીં આપણે? એવું કશું કોઈ બીમાર બીમાર નહીં, આપણે ખીચડી બનાવવાની છે આજે, આપણે બધા ખીચડી જ ખાવાની છે.
પણ મને ખીચડી નથી ભાવતી.
અચ્છા, નથી ભાવતી? કશો વાંધો નહીં, આપણે તમારા માટે છે ને બહારથી પાર્સલ મંગાવી લઈએ.
હા, એ ચાલશે. જોડે પનીરનું શાક અને રસગુલ્લા પણ મંગાવો.
ઓ રસગુલ્લા વાળી, છાની માની રસોડામાં જા ને ખીચડી બનાય, આપણે બધાએ ખીચડી જ ખાવાની છે. ખબર નહીં પડતી આ અમારો શેઠ છે કે અમે આના શેઠ છીએ.
હાય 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 હાય,
આવી ગયા?
આવી ગયો બાપા. આય હાય,
શું થયું તમને? અચ્છા, બેટરી તમારી ડાઉન છે.
કશું બેટરી ડાઉન નહીં, થોડી અશક્તિ થઈ ગઈ છે, બીજું કોઈ નહીં.
અશક્તિ નહીં, તમારી ઉંમર થઈ ગઈ છે.
ઓ ગોડી, કોઈ ઉંમર બુમર નહીં થઈ, આ ઇમારત હજુ અડીખમ જ છે. શું ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ બોલ બોલ કરું છું.
માની લો હવે કે તમારી ઉંમર થઈ ગઈ છે, બરાબર?
વળી પાછી તું બોલી.
શેઠજી,
એ ધીમી ગતિ આવી. બોલ ભાઈ,
મારે તમારું એક કામ છે.
પૈસાને છોડીને તારે બીજું જે કંઈ કોમકાજ હોય ને મને કહી દે.
પૈસા? શું કામ પૈસા?
ગોડા, આ દુનિયામાં બધાને પૈસાની જરૂર છે. પૈસા વગર પોંદડું ના લે એવું ગયડો કહીને જ છે, સમજો?
પણ શેઠ, મારે પૈસાની જરૂર નથી.
તો પછી તારે શેની જરૂર છે, જલ્દી બોલ.
મને તો બે ટંક ખાવાનું મળે એટલે પત્યું.
વાહ, તારી આ વાત હોભરીને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. તારું આ જ સ્વભાવ મને ગમે છે અને તું એટલે જ આટલા વર્ષોથી અહીં ટક્યો છું. બોલ, બીજું કંઈ કોમ છે?
શેઠ, મારો હાથ બહુ દુખે છે.
દબાઈ આલું?
ના, વોશિંગ મશીન ખસેડવાનું છે.
તો પછી? અચ્છા.
અલ્યા ભોપા, તું ચો અમને આ બધા અઘરા અઘરા કોમ હુંપું છું? એમને અશક્તિ આવી ગઈ છે, એમનાથી નહીં થાય. હું આવું છું, હેડ.
એક વાત કહું, મદદ કરવાનો ફૂલ મૂડ હતો મને, પણ હવે તો હું આરામ જ કરે. તમારે જે ખહેડવું હોય ખહેડો, આખું ઘર ખહેડવું હોય તો એ ખાઈ લ્યો. જો જીવ ખાવાનું મેલો ઉપડો. અને ખબર હું ખાવાનું બનાવ્યું?
ખીચડી.
અરે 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 યાર, ઉઠો એટલે ખીચડો ખીચડો ખીચડો, હવારે ખીચડો, રાત્રે ખીચડો, હોજે ખીચડો. અરે યાર, કંઈક ઢંગનું બનાય તો ખવાય. એક કોમ કરો, ખીચડો તમે ખો, હું ઓનલાઈન કશુંક મંગાવી લઉં છું.
શેઠ, મારા માટે પણ મંગાઈ લેજો.
હા, ખીચડી મને ચાલશે. હા, ચાલ હવે આરામ કરવા દો. આ ભગવાન,
શું છે મારા ઉંમર લાયક પતિ?
એટલે શું મોડ્યું છે ત્યાં? ઉંમર લાયક, ઉંમર લાયક, ઉંમર લાયક, મારા મગજનો મોહનથાળ કરી નાખ્યો ત્યાં તો.
મસ્તી કરું છું, તમારે જો મસ્તી ના કરી શકું?
અચ્છા, એ વાત છે એમ કે ને. એટલે હા, આ પેલા ભોપાન કહેતો તો કહેવાય ગયું કે ખીચડી ચાલશે, પણ સાચું કહું ને તો મારો આજે ખીચડી ખાવાનો જરાય મૂડ નથી યાર. કેન્સલ કરી દે, હું ઓનલાઈન મંગાવી દઉં છું.
મારું કેન્સલ જ રાખો.
ચમ?
તમે એટલે મારે મારી બેનપણીને ત્યાં પેલું જવાનું હતું બર્થડે પાર્ટીમાં, મેં કેન્સલ રાખ્યું.
હા, અચ્છા, એમ વાત છે. એટલે તું chandani મારી ખેંચું છું એમ ને?
ના ના, એટલે નહીં ખેંચતી, સાચે ને તમારી ઉંમર થઈ ગઈ છે.
તો ફરી પાછી બોલી તું.
રાણીબા,
હમ હમ.
તમે શેઠજીને વારે ઘડીએ ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ એમ કેમ કહો છો? એ તો હજી જુવાન છે.
વાહ ભોપા વાહ, તું ખરેખર હીરા પારખું માણસ છું. હે, પણ સાચું કહું ને તો આ તારી શેઠોણીને છે ને મોતિયો આવી ગયો છે, મોતિયો.
વધારે હોશિયારી ના મારશો, તમારી ઉંમર થઈ ગઈ છે.
આ ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ કોને કહે છે? હા, ઘરડી હશે તું અને તારું આખું ખાનદાન. અરે હજી તો હું જવાન છું અને મારો દીકરો તો હજી હીરો છે.
ના થઈ હોય ને તો લ્યો આ દંડ બેઠક કરીને બતાવો 30, બસ.
શેઠ, લગાવી જ દો.
ઓ ભાઈ, આ પ્રસાદની લાઈન લગાવવાની છે, 30 દંડ બેઠક કરવાના છે. હું શું કરવા કરું? પણ હું શું કરવા કરું?
અરે શેઠ, કસરત કરવાથી શરીરની તંદુરસ્તી જળવાય છે.
એમ અરીસામાં કોઈ દાડો ઊભો આખો તારો ફોટો જોયો છે? આમ અરીસામાં તારી તંદુરસ્તીનું પેલા તું ધ્યાન રાખ, નહીંતર ઉકલી જઈ. મારી તો બરોબર જ છે.
શેઠ, સમય સમયની વાત છે. એક સમયે લોકો પણ મને પહેલવાન કહેતા હતા.
અગરબત્તી સાહેબ પહેલવાન, શાંતિ રાખો, નહીંતર ગુજરી જહો.
હવે રહેવા દો આ બધા બહાના કાઢ્યા વગર. અને બહાના ના કાઢવા ને તમને એવું હોય ને કે તમે જવાન છો તો દંડ બેઠક કરી બતાવી દો ને, એટલે પતે વાત.
દંડ બેઠક ચેલેન્જ મારું છું એમ?
હા,
કેટલા કરવાના? 10,
10 નહીં 30.
30?
હા,
અરે 30 તું જો, તું રવા દે, ખહી પડે. જો એ 1, 2, 3.
1 2. હા,
એ ભોપા, તું ગણતો રહેજે, આ ગપચાવશે. અલ્યા ભાઈ, તું તો રવા દે, તું તો બાલ મંદિરે નહીં ગયો, ચોક હોચ પાડી મારી.
જોયું, હાંફી ગયા ને? ઓ ભોપાભાઈ, જાઓ જઈને એનર્જી ડ્રિંક લઈ આવો ને, તો અરે ઉકલી જશે.
શું ઉકલી જશે? આ મારા 30 દંડ બેઠક પૂરા થયા ને એટલે બેહી ગયો છું, બાકી હજુ એનર્જી ખબર નથી, હજુ બીજા પતા મારી દઉં.
તો હજી 10-15 માર દો બીજા.
પણ શું કરવા મારું? આ તે મને કીધેલા ને 30 મેં મારી લીધા ને, ખોટી અણીઓ કાઢવાનું બંધ કર. અને ભાઈ, તું એ શું કરવા બેહી રહ્યો છું આ મફતમાં ફિલ્મ જોવા? હે, જા અંદર રહોડું બોલાવે.
મંગુબેન.
કોણ આવ્યું ભાઈ?
અરે મંગુ ભાભી, શું વાત છે, આજે મારા ભાઈ જલ્દી ઘરે આવી ગયા ને?
તમને મસા થયા છે?
ના રે ના, હું તો ફિટ જ છું.
તો પછી બે હો ને તાણા.
આ તો ઘણા સમયથી છે ને તમને થાકેલા થાકેલા જોઉં છું, અને અઠવાડિયામાં 3 વાર તો તમે ઓફિસથી વહેલા ઘરે આવી ગયા.
હા, તે એનો મતલબ એ નથી કે હું બીમાર છું, હું તો એકદમ તંદુરસ્ત જ છું, મને કશું થયું નથી હો.
આ તો ચિંતા થાય ને એટલે પૂછવું પડે.
તને બહુ ચિંતા થાય મારા ધણીની.
પાડોશી છું તો ચિંતા તો કરવી પડે ને.
મને લાગે છે હું પાછો ઓફિસે જતો રહું, કારણ કે મારી ચિંતા થોડીક વધારે પડતી વધી જવે એવું નહીં લાગતું?
ના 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 ના, તમે આરામ કરો. આમે તમારી ઉંમર થઈ ગઈ છે ને, આરામ તો કરવો પડે ને.
જોયું, આમ નહીં લાગવા માંડ્યું કે તમારી ઉંમર થઈ ગઈ.
હવે તારા મોઢા પર છે ને સેલોટેપ મારીને ચૂપચાપ બેહી રહે. અને ભાભી તમે છે ને, તમે ગયડો થઈ ગયો એમ લાગો છો. 5 વર મારા કરતો મોટો લાગો છો. હું તો હીટ એન્ડ ફીટ જ છું.
તમારાથી 5 વર્ષ મોટા તો મારા પતિ છે. તુલના કરવી હોય ને તો એમની સાથે કરો. રોજ સવારે જીમમાં જાય છે 2 કલાક, સવાર અને સાંજ.
મને એમ કહેજો, તમારા પતિ જોન અબ્રાહમ છે કે મારે એમના નકશો કદમ પર હેડવાનું? અલ્યા ભાઈ, મારે કોઈ કસરત નથી કરવી. હું જેમ છું એમ બરાબર છું, હીટ જ છું ને ફીટ જ છું, તંદુરસ્ત.
મને નહીં લાગતું કે તમે બેઠક કરી હશે,
કહું છું, આ ભાભી છે ને એમની વાત સાચી છે, તમારે કસરત કરવી જોઈએ.
આ તો ગરબો સીસીટીવી કેમેરા નથી એટલે બાકી બતાવી દીધો કે ચેટલી દંડ બેઠકો મેં મારી છે.
પણ મારી સામે 20 બેઠક કરીને બતાવો તો હું માનું.
આ તમને છે ને ચેલેન્જ કરી રહી છે અને તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ છે ને સમાચાર બુલેટિન છે. આખા સોસાયટીમાં જઈને કહી વળશે કે તમે છે ને કમજોર થઈ ગયા છો, એટલે આપણી ઇજ્જતનો સવાલ છે, તમે તમારે કરી નાખો દંડ બેઠા.
કેટલી કીધી તમે?
20.
20. ચેલેન્જ અને મને હમણાં 30 મારી હતી.
બસ થાકી ગયા?
અરે ઓ 15 મારી, 5 જ બાકી છે.
ઉંમર થાય ને એટલે આવું થાય.
એમાં ઉંમર ઉંમર ના કરે. હા જો, બસ થઈ ગયું. હવે બોલો.
છતાં પણ ભાભી છે ને એમને સારા ડૉક્ટરને બતાવજો, ડાઉટફુલ કેસ લાગે છે.
હે લીલાડી, આ ડૉક્ટરને બતાવવાની જરૂર તો તને છે, તને છે. ખોટા ખોટી મારા દીકરાને ઉઠક બેઠક કરાવી. જા, મારો તને શ્રાપ છે. તું પણ આખો દિવસ આમ બાથરૂમના કબડમાં ઉઠક બેઠક કરશે.
ઓ તારી સાહુનું શાક દાજા હમણાં તોડી નાખે તબલા. નક્કી દારમાં કંઈક કારું છે. ના ના, આ તો દિયો રાખે આખી દાર કારી લાગે છે. આ ઉંમર તો ખાલી બોનું છે, તપાસ કરવી પડશે. આ લે mangu.
મારા માટે
યસ,
વર્ષો પછી તમે તો મને ચોકલેટ બોકલેટ આપી. હા.
મને યાદ જ હોય છે પણ હું ભૂલી જતો હોઉં છું ઘણી વખતે. હે, એક વાત કહું, તારા દિલ પર હાથ મૂકીને તું મને કહે કે આ અણી કાઢવાનો પ્રોગ્રામ તે ઘડ્યો હતો ને?
હમ. હમ.
ચમ ભાઈ મારી અણી કાઢી તમે?
બદલો લેવા.
બદલો? શેનો બદલો?
ગઈકાલે રાત્રે.
ગઈકાલે
આવી ગયા?
હવે આવી ગયો, આવી ગયો બાપા. આહાહા, આજ તો ઓફિસમાં જે કોમ હતું બાપા, અહીંથી તઈ ને તઈથી અહીં દોડાઈ દોડાઈને થકવી નાખ્યો. બહુ થાક લાગ્યો આજે. અચ્છા, હું ખાવાનું બનાવ્યું તે?
ખીચડી બનાવી છે.
અરે રામ રામ, રોજ ખીચડી.
અરે મારી તબિયત થોડી સારી નહીં લાગતી મને, આમ કમજોરી કમજોરી જેવું લાગે છે, એટલે પછી ખીચડી બનાવી દીધી. ને મારે છે ને પેલો નાગિનનો એપિસોડ આવવાનો હતો, એ જોવાનો છે મારે, એટલે મેં કીધું ખીચડી બનાવી દઉં એટલે પતે એક કામ.
કશો વાંધો નહીં.
કોનો ફોન આવ્યો તમને અત્યારે?
એટલે મારો દોસ્તારનો ફોન છે યાર.
સ્પીકર પર કરો, હું જોઉં કયા દોસ્તારો છે તમારા.
સારું. Hello brother.
અરે કેમ છો? મજામાં દોસ્ત?
અરે ભઈલા, હું તો મજામાં છું, તું કેમનો છું એમ કે?
બસ મજામાં, જલસા જલસા. અને ભાભી કેમ છે?
એ મજામાં જ હોય ને ભાઈ, એને શું તકલીફ છે બોલો. બસ આ જમવાનું બનાવવા જાય છે હમણાં.
અરે વાહ, શું શું સ્પેશિયલ બનાવો છો?
હા, શું શું યાર સ્પેશિયલમાં ખીચડી. આજે એની થોડી તબિયત ખરાબ છે ને એટલે ખીચડીનો કાર્યક્રમ છે.
<laughs> અરે જીતુલાલ, સરકારી સ્કૂલ વાળી છોકરી જો લગ્ન કરે તો ખાવા ખીચડી જ મળે ને.
હા, હવે હું જે આપણે છે ને શાંતિથી પછી વાત કરું સ્પીકર પરથી. હા બોલ બોલ.
યાર ઘણા દિવસ થઈ ગયા તારા મોઢેથી પેલું સોંગ નહીં સાંભળ્યું આપણે. ખાસ કરીને તું ભાભી માટે કયું સોંગ ગાતો હતો, બહુ મજા આવતી હતી. પેલું સોંગ હતું ભાભી માટે, હા, તુમને મેરી જિંદગી ખરાબ.
હવે 2 મિનિટ ઉભો રહે, હું સ્પીકર પરથી કાઢું છું. હા બોલ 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 બોલ, બીજું કઈ અર્જન્ટ કોમ છે?
ના ના,
તું મેલું?
મૂકી દે.
શું હતું આ? મેં તમારી જિંદગી ખરાબ કરી નાખી નહીં? એટલે તમે આ ઓફિસોમાં જઈને તમારા ભાઈબંધોને મળીને બધે આવી બધી મારી આ ખોદણીઓ કરો છો.
ના ના, એમાં mangu મારી વાત સાંભળ, આ તો બધા મિત્રો મિત્રો બેઠા હોય એટલે આવી મજાક મસ્તી ચાલતી હોય. બાકી તે કોઈ મારી જિંદગી ખરાબ કરી છે? અરે ગોડી, તે તો જિંદગી સુધારી દીધી છે. આ તો એમ કરીને બધાને હાડવાની વાત હોય, મસ્તી ના તો સિરિયસ ના લે.
બરાબર, મેં લઈ લીધી છે સિરિયસ. મને ના ગમ્યું આ તમારા ભાઈબંધોની મજાક.
એટલે આ ગોડી, એ તો મસ્તી હતી, થોડું સિરિયસ લેવાય ને.
મેં તો લઈ લીધું ને સિરિયસ. માં તમારા ભાઈબંધો મને ગમે એમ બોલી જાય તો હું કંઈ સાંભળી લઉં? મને ખોટું લાગી ગયું. અને આ મારી બેનપણી છે ને, એને મેં જ કીધું તું આ બધું કરવાનું.
જો ભલે ચલ, એ બધું હું ભૂલી જાઉં છું. બીજી એક વાત, મારા દોસ્તારો વતી હું માફી માંગુ છું, અને એમાંય મેર ના પડે તો મારા દોસ્તારો જોડે દોસ્તી કટ કરી નાખું, એમના જોડે વાત કરવાનું બંધ કરી દે, બરાબર? પણ તું હવે એ વાતને બહુ સિરિયસલી માથા પર ના લે. હા
બસ બસ, હવે મારો બદલો પૂરો થયો. હવે હું તમારા માટે ખીચડી બનાવું.
હા, બનાવો ખીચડી. આવી પાછી મારતો.
ભાઈ, આ તો બૈરાને રાજી રાખવા માટે દોસ્તારી કટ કરી નાખું કે દોસ્તો જોડે વાત નહીં કરું એવું બધું કહેવું પડે. બાકી દોસ્તી તો તોડાય ના તોડાય, અમર છે દોસ્તી તો. પણ સાચું કહું ને તો આ બધું થયું એનાથી મને દુઃખ નથી, પણ શીખવાય ઘણું બધું મળ્યું કે હંમેશા માણસે પોતાના શરીર માટે, પોતાની હેલ્થ માટે સજાગ રહેવું જોઈએ. મારે એકલાને નહીં, તમારા બધાને. Health is wealth.